નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદના ઝાલોદ રોડ પર રેલવે ઓવરબ્રિજની બાજુમાં આવેલ 7 જેટલી ખાણીપીણીની દુકાનોને નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સીલ કરી દેવામાં આવી.
દાહોદ શહેરમાં ઝાલોદ રોડ પર રેલવે ઓવરબ્રિજની બાજુમાં આવેલ 7 જેટલી ખાણીપીણીની દુકાનોને દાહોદ નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સ્વચ્છતાના અભાવે તેમજ ગંદકીને પગલે 7 દુકાનોને સીલ કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામ્યો છે. દાહોદ નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગની ટીમ એક્શન મોડમાં આવી છે, જેમાં ઝાલોદ રોડ ઓવરબ્રિજની બાજુમાં મિશન હોસ્પિટલ પાસે આવેલ 7 જેટલી ખાણીપીણીની દુકાનોમાં દાહોદ નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવતા દુકાનોમાં અસહ્ય ગંદકી તેમજ દુકાનોની બહાર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. મળતી માહિતી અનુસાર આ વિસ્તારમાં અસહ્ય ગંદકીને પગલે જાગૃત નાગરિકો દ્વારા દાહોદ નગરપાલિકાને ભૂતકાળમાં રજૂઆત પણ કરવામાં આવી હતી, ત્યારે દાહોદ નગરપાલિકાની ટીમ તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા ન જાળવતા તેમજ ગંદકીના પગલે સાતેય દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં આવી બેદરકારી દાખવતા અન્ય દુકાનદારો સામે પણ પાલિકા તંત્ર તેમજ આરોગ્ય તંત્રની ટીમ કાર્યવાહી કરશે કે કેમ તેવી અનેક ચર્ચાઓ જન માનસમાં ઉદ્ભવવા પામી છે.